સુખી દાંપત્યજીવન માટે આટલું જરૂર કરો, મળશે દરેક સમસ્યાનું સમાધાન, વગર માગ્યે મળશે દરેક ખુશી. તો જોઈએ આ વિડીયોમાં. ભારતીય સંસ્કૃતિ અને પરંપરા મુજબ લગ્ન એ બે પરિવાર સાથેના સંબંધો અને પ્રેમની મહત્વાકાંક્ષા દર્શાવે છે. લગ્ન પહેલા સ્ત્રી અને પુરુષની કુંડળી મેળવી નડતા ગ્રહોના ઉપાય એ આપણું પ્રાચીન શાસ્ત્ર બતાવે છે. સુખી દાંપત્ય જીવન જીવવા માટે આપણે ઘણા પ્રયત્નો કરીએ છીએ, પરંતુ ઘણી વખત સંજોગોવશ તેમાં નિષ્ફળતા પણ મળતી હોય છે. આવું તમારી સાથે થતું હોય તો જ્યોતિષ, વાસ્તુ, ફેંગશુઈ, સામુદ્રિક શાસ્ત્ર, રમણ વિદ્યા, લાલ કિતાબ, રાવણ સંહિતા જેવા વિષયોમાંથી દાંપત્ય જીવન મધુર બનાવવાના ઉપાય અજમાવવા જોઈએ. પ્રથમ ઉપાય છે, મંત્રશાસ્ત્રમાં ઘણા ચમત્કારી ઉપાયો જણાવાયા છે. મધુરાષ્ટકમ મંત્રપાઠ છે જે વિવાહિત જીવનને મધુર બનાવે છે. દરરોજ સવારે તથા રાત્રે ઊંઘતી વખતે જો તેને સાંભળવામાં આવે તો પતિ પત્ની વચ્ચે ખૂબ જ પ્રેમ વધે છે. બીજું, સુખી દાંપત્ય જીવન માટે ઘરમાં માતંગી માના યંત્રનું પૂજા કરીને સ્થાપના કરવું તથા તેના મંત્રનું અનુષ્ઠાન કરવું જોઈએ. ત્રીજું, દર શુક્રવારે લક્ષ્મીજીની પૂજા તથા શ્રી યંત્રની પૂજા કરવી તથા શ્રી સૂક્તના પાઠ અગિયાર વખત કરવા. દર પાઠ પૂર્ણ થાય તે વખતે ગુલાબનું ફૂલ શ્રી યંત્રને અર્પણ કરવું. અગિયાર પાઠ પૂર્ણ થયા પછી તે ગુલાબને પાણી ભરેલા પાત્રમાં મૂકવું એક કલાક માટે. ત્યારબાદ તે પાણી પતિ પત્નીએ પીવા માત્રથી બંને વચ્ચે અથાગ પ્રેમ ઉત્પન્ન થાય છે, સાથે સાથે આર્થિક ઉન્નતિ અને ભાગ્યોદય પણ થાય છે. ત્યારબાદ જો કોઈ કારણોસર પતિ પત્ની વચ્ચે અનબન હોય તો રોઝ ક્વાર્ટઝ ક્રિસ્ટલની માળા સ્ત્રીએ ગળામાં ધારણ કરવી અને પુરુષે સ્ફટિકની માળા ધારણ કરવી તથા ઘરમાં નૈઋત્ય ખૂણામાં એક મહિનો રોઝ ક્વાર્ટઝ, ક્લિયર ક્વાર્ટઝ અને એમેથિસ્ટ ક્રિસ્ટલ રાખવા. ત્યારબાદ દરરોજ વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરવો. તે પહેલા સ્ફટિકની માળાથી ગાયત્રી મંત્રનો જપ કરવો. ઘરના નૈઋત્ય ખૂણામાં તુલસીનો પ્લાન્ટ રાખવો અને દરરોજ હળદર અને કંકુથી પૂજન કરવું તથા હળદરવાળું પાણી ચઢાવવું. પુરુષે તુલસીની પૂજા કરવી અને કુંડા પાસે લાકડાની કે ચાંદીની વાંસળી રાખવી અને તેનું પણ પૂજન કરવું. ત્યારબાદ ફેંગશુઈ અનુસાર મધુર દાંપત્ય જીવન માટે અગ્નિકુણામાં લાલ રંગનો બલ્બ ચાલુ રાખવો. ત્યારબાદ જન્માક્ષરમાં ખરાબ દોષ હોય, જેવા કે કાલસર્પ દોષ, મંગળ દોષ, ચાંડાલ દોષ વગેરે, તો યોગ્ય બ્રાહ્મણ દ્વારા તેનું નિરાકરણ કરવું. ત્યારબાદ રુદ્રાક્ષ સંહિતા મુજબ દાંપત્ય જીવનને મધુર બનાવવા રુદ્રાક્ષ ધારણ કરવા. બે મુખી રુદ્રાક્ષ તથા ગૌરીશંકર રુદ્રાક્ષ ધારણ કરવાથી પ્રેમમાં વૃદ્ધિ થાય. ત્યાર પછી ઘરના પુરુષો કામ માટે બહાર જાય ત્યારે દૂધમાં થોડું કેસર, મિશ્રી, હળદર નાખી પત્નીના હાથે પીવે તો સંબંધો મધુર બને છે તથા ધંધામાં સફળતા અને આર્થિક પ્રગતિ ચોક્કસથી થાય છે. ત્યાર પછી ઘરની સ્ત્રી જ્યારે ઘઉં દળાવવા જાય ત્યારે એક મુઠ્ઠી કાળા અડદ તેમાં મિક્સ કરવા અને શક્ય હોય તો શનિવારે ઘઉં દળાવવાથી ખૂબ જ ફાયદો થાય છે તથા ઘરમાં શાંતિનું વાતાવરણ રહે છે. ત્યારબાદ સ્ત્રીએ રાત્રે ખુલ્લા વાળ રાખીને સૂવું નહીં અથવા તો ઊંઘવું નહીં. ત્યાર પછી લાલ વેલ્વેટની ડબ્બીમાં અગિયાર ગોમતી ચક્રની કેસર તથા હળદરની પૂજા કરી બેડરૂમના નૈઋત્ય ખૂણામાં રાખવાથી પ્રેમમાં વૃદ્ધિ થાય છે. ત્યાર પછી વાસ્તુ અનુસાર સુખી દાંપત્ય જીવન માટે પલંગ ઉપરનું ગાદલું એક જ હોવું જોઈએ તથા કાળી, બ્રાઉન, ડાર્ક બ્લુ બેડશીટ પાથરવી નહીં. બેડની સામે અરીસો પણ રાખવો નહીં. ત્યાર પછી double happiness symbol, crystal ball, Mandarin duck તથા રાધાકૃષ્ણનું ચિત્ર રાખવાથી દાંપત્ય જીવન મધુર બને છે. તો વિડીયો ગમે તો તમારા સગાવાલા મિત્ર સંબંધીમાં જરૂરથી શેર કરશો, ચેનલને સબસ્ક્રાઇબ કરશો, વિડીયોને લાઇક કરશો અને એક સરસ મજાની કોમેન્ટ પણ કરશો. Thank you.